ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, હું Rekha Kotadiya મારી Education Of Arts ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે અભ્યાસ કરવા જઈ રહ્યા છીએ તે છે વ્યક્તિત્વના વિવિધ અભિગમોનો છેલ્લો અભિગમ અને તે છે વાર્તનિક અભિગમ. હવે મિત્રો, આપણે વ્યક્તિત્વના વિવિધ અભિગમોમાં પહેલો જોયો હતો વ્યક્તિત્વનો પ્રકારલક્ષી અભિગમ, જેમાં આપણે માહિતી મેળવી હતી કે ભારતીય દર્શનશાસ્ત્ર પ્રમાણે વ્યક્તિત્વના સાત્વિક, રાજસી અને તામસી એમ પ્રકાર પાડવામાં આવે છે. જ્યારે ગ્રીક વૈદ હિપોક્રેટસના મત પ્રમાણે જોઈએ તો એમણે ચાર પ્રકારો પાડ્યા છે: રક્ત પ્રભાવી, કફ પ્રભાવી, પીળા પિત્ત પ્રભાવી અને કાળા પિત્ત પ્રભાવી. તો ક્રેસ્મર અને સેલ્ડરે આંતરસ્તર પ્રધાન, મધ્યસ્તર પ્રધાન અને બાહ્યસ્તર પ્રધાન એવા પ્રકારો પાડ્યા હતા. ત્યારબાદ આપણે જોઈએ તો વ્યક્તિત્વના ગુણલક્ષી અભિગમ, જેમાં આપણે જોયું હતું કે ગોર્ડન અને એલ્પોર્ટે બે પ્રકારના વ્યક્તિત્વના લક્ષણો દર્શાવ્યા હતા, સામાન્ય ગુણ લક્ષણ અને વિશિષ્ટ ગુણ લક્ષણ, જેમાં આપણે જોયું હતું અધિપતિ ગુણ લક્ષણ અને કેન્દ્ર ગુણ લક્ષણ. ત્યારબાદ ગૌણ ગુણ લક્ષણ અને ત્યારબાદ ત્રીજો અભિગમ હતો મનોગત્યાત્મક અભિગમ, જેમાં આપણે મનોગત્યાત્મક અભિગમના પ્રણેતા ફ્રોઈડ હતા. તેમણે ઈડ, ઈગો અને સુપર ઈગો વિશે માહિતી આપી હતી. આ ઉપરાંત તેમણે જે વ્યક્તિત્વના વિકાસના જે તબક્કા દર્શાવ્યા હતા તેમાં તેમણે બાળકના વિકાસના તબક્કાને અંતર્ગત, એટલે કે જન્મથી લઈ અને પુખ્તાવસ્થા સુધી અને ત્યારબાદ આગળ સુધીની અવસ્થા પ્રમાણે તેમણે વ્યક્તિત્વના પ્રકાર પાડ્યા હતા. ત્યારબાદ આવ્યો માનવવાદી અભિગમ, જેમાં કાર્લ રોજર્સનો સ્વસિદ્ધાંત, જેમાં જોયું હતું કે સ્વખ્યાલ અને જીવનના અનુભવો જેટલા સુસંગત તેટલું સારું સમાયોજન અને મોટા જે જીવનના અનુભવો અને સ્વખ્યાલ જેટલો વિસંગત તેટલું નબળું સમાયોજન હોય છે. ત્યારબાદ મેસ્લોનો સ્વ સાર્થકતાનો સિદ્ધાંત જોયો હતો. તેમાં આપણે જોયું હતું તેમની જરૂરિયાતનો જે શ્રેણીક્રમ હતો તે તેમાં આપણે માહિતી મેળવી હતી કે શારીરિક જરૂરિયાતો, સલામતીની જરૂરિયાતો, આત્મીયતાની જરૂરિયાતો, આત્મગૌરવની જરૂરિયાતો અને સ્વ આવિષ્કરણની જરૂરિયાતો. ત્યારબાદ જે નવો અભિગમ આવ્યો હતો તે છે વાર્તનિક અભિગમ. હવે જ્યાં વર્તન આવે ત્યાં વોટસન તો હોય જ, કારણ કે આપણે આગળના જે ચેપ્ટરો હતા તેમાં પણ વર્તનવાદ વિશે થોડી માહિતી મેળવી ગયા છીએ. તો તે પ્રમાણે વાર્તનિક અભિગમ, તો કે અમેરિકન મનોવૈજ્ઞાનિક જેબી વોટસને મનોવિજ્ઞાનને ફક્ત વર્તનના વિજ્ઞાન તરીકે ઓળખાવ્યું છે. વાર્તનિક અભિગમ વસ્તુલક્ષી રીતે નિરીક્ષણ કરી શકાય તેવા વર્તનને સમજવાનો પ્રયત્ન કરે છે. એટલે કે આપણે જાણીએ છીએ કે મનોવિજ્ઞાન છે એ શરૂઆતમાં જ્યારે મનનું વિજ્ઞાન હતું, આત્માનું વિજ્ઞાન હતું, ચેતનાનું વિજ્ઞાન હતું અને છેલ્લે વર્તનના વિજ્ઞાન તરીકે આવી અને વિકસ્યું. તો આપણે જોઈએ છીએ કે વાર્તનિક અભિગમમાં પણ એવા જ વર્તનનો અભ્યાસ કરવામાં આવે છે જેને આપણે જોઈ શકીએ છીએ, જેમનું નિરીક્ષણ કરી શકીએ છીએ અને જેમનો વ્યવસ્થિત અભ્યાસ કરી શકીએ છીએ, તેવા વર્તનને સમજવાનો પ્રયત્ન કરવામાં આવે છે. આ અભિગમમાં અનુભવ, ચેતના અને આંતરનિરીક્ષણ પદ્ધતિને સ્થાન નથી, કારણ કે આપણે જોઈએ છીએ કે આંતરનિરીક્ષણ પદ્ધતિમાં વ્યક્તિને જે અનુભવ થાય છે તેમનું તે વર્ણન કરે છે, પરંતુ એ વર્ણન સાચું છે કે સારું તે આપણે જાણી શકતા નથી. ચેતના, તો કે ચેતન તત્વ જેવું કંઈક છે ખરું, પરંતુ તેમનો અભ્યાસ વધારે વિગતવાર આપણે કરી શકતા નથી. અને અનુભવ છે એ દરેક વ્યક્તિની વ્યક્તિગત બાબત છે અને પોતાને જે અનુભવ થાય છે તે અનુભવ એ બીજાને કરાવી શકતી હોતી નથી. તો આ જે બાબતો છે તેને આ વાર્તનિક અભિગમમાં સ્થાન આપવામાં આવ્યું નથી. વ્યક્તિના વર્તનને ઉદ્દીપક પ્રત્યેની પ્રતિક્રિયા તરીકે ઓળખાવે છે. આથી આ અભિગમને ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ તરીકે પણ ઓળખવામાં આવે છે. એટલે કે વાર્તનિક અભિગમને આપણે ઉદ્દીપક પ્રતિક્રિયા અભિગમ તરીકે પણ ઓળખીએ છીએ. આ અભિગમ વ્યક્તિના વાણી, મુખભાવ, ચેષ્ટાઓ અને હલનચલનનો અભ્યાસ કરતો હોવાથી તેને વાર્તનિક અભિગમ કહે છે. મિત્રો, તમને એવો પ્રશ્ન થાય કે વાર્તનિક અભિગમને શા માટે વાર્તનિક અભિગમ કહેવામાં આવ્યો છે? તો કે આ જે વર્તન છે તે કયા પ્રકારનું? તો કે વાણી છે, મુખભાવ છે, એટલે કે વાણી દ્વારા એ કઈ પ્રકારની વાણી ઉચ્ચારે છે. મુખભાવ છે તો કે ચહેરા ઉપરના જે હાવભાવ છે, ચેષ્ટાઓ અને હલનચલનો, એટલે કે એમની આંખોના હલનચલન છે, એમના શરીરના હલનચલનો છે, આ તમામ પ્રકારના વર્તનોનો અભ્યાસ કરવામાં આવતો હોવાથી તેને વાર્તનિક અભિગમ કહેવામાં આવે છે. આ અભિગમમાં વોટસન, સ્કિનર, ગથરી અને ટોલમેન વગેરે મનોવૈજ્ઞાનિકોનું પણ મહત્ત્વનું પ્રદાન રહ્યું છે. એટલે કે વોટસનની સાથે સાથે સ્કિનર, ગથરી અને ટોલમેને પણ ખૂબ મહત્ત્વનો ફાળો આપેલો છે. વાર્તનિક અને સામાજિક શિક્ષણના સિદ્ધાંતો વૈજ્ઞાનિક સંશોધનો પર આધારિત છે, જેથી તે વ્યક્તિત્વના અભ્યાસના સિદ્ધાંતોને શક્તિશાળી બનાવે છે અથવા પીઠબળ પૂરું પાડે છે. એટલે કે વાર્તનિક અભિગમને વધારે શક્તિશાળી અને મજબૂત બનાવવા માટે જોઈએ તો તેમાં સામાજિક શિક્ષણના સિદ્ધાંતોનો પણ સંશોધનો પર આધાર રાખવામાં આવેલો છે, જેથી તેને વધારે વ્યવસ્થિત સમજી શકાય. વર્તનવાદીઓ વ્યક્તિત્વ અંગે કેવો અભિગમ ધરાવે છે તે જોઈએ તો તેમાં આપણને જાણવા મળે છે કે કેટલાક વિવેચકોના મતે લોકો સ્ટાર વોર્સના રોબોટ જેવા હોય છે અને તેઓની વર્તણૂક યંત્રવત હોય યંત્રવત હોય છે. વર્તનવાદીઓ વારંવાર જણાવે છે કે બાળકો દયાભાવ, સેવાભાવ, ઉદારતા અથવા તોડફોડ કરવાની વૃત્તિ વગેરેને પોતાના વાતાવરણમાંથી શીખે છે. હવે સ્ટાર વોર્સ એટલે શું? તો કે યંત્રવત કે રોબોટ, જે એને સૂચના આપવામાં આવ્યું હોય એ પ્રમાણેનું એમનું કામ હોય અથવા એમનામાં જે પ્રકારની સિસ્ટમ ગોઠવવામાં આવેલી હોય તે જ પ્રકારનું એ વર્તન કરે છે. એ પોતાની જાતે કોઈ નિર્ણય પરિસ્થિતિને આધીન લઈ શકતો હોતો નથી. એટલે કે માનવીનું વર્તન જાણે કે અહીંયા યંત્રવત હોય તેવું જણાય છે. એટલે કે બાળકોમાં જે પ્રકારનું એ વાતાવરણમાં ઉછેર પામે છે, ઘરનો માહોલ છે, તે પ્રકારની વૃત્તિ તેમનામાં જોવા મળે છે. વ્યક્તિત્વના વર્તનવાદી સિદ્ધાંતો એ વાત ભારપૂર્વક સમજાવે છે કે વ્યક્તિત્વ એ માત્ર વર્તનની જુદી જુદી તરેહનો સંગ્રહ નથી. વ્યક્તિત્વ એટલે નિરીક્ષણથી શીખેલ બાબતો જે બાળકના વર્તન દ્વારા વ્યક્ત થાય છે. વ્યક્તિત્વ એટલે શું છે? તો કે માત્ર જુદી જુદી બાબતોનો સંગ્રહ નથી, પરંતુ બાળક જે કંઈ નિરીક્ષણ કરે છે, જે કંઈ શીખે છે અને તે પ્રમાણે પોતે કરવાની વાત કરે છે, એટલે કે તેવું વર્તન તે કરે છે. બાળકો વડીલો દ્વારા થયેલ વર્તન જુએ છે અને તેને અનુસરવાનો પ્રયત્ન કરતા રહે છે. ઘણી વખત આપણે કહેતા હોય છે નાના બાળકોને કે બોલતો બેટા, દાદા કેમ ચાલે, બા કેવું મોઢું કરે? તો આ બધું શું છે? તો કે બાળક એમનું નિરીક્ષણ બરાબર કરે છે અને તે પ્રકારનું વર્તન કરવા માટે એ કોશિશ કરતું હોય છે. કેટલાક મનોવૈજ્ઞાનિકો માને છે કે કેટલાક લોકો ચોક્કસપણે પ્રામાણિક હોય છે, પરંતુ કેટલાક લોકો પ્રામાણિક હોતા નથી. પરંતુ કોઈ એક વ્યક્તિ કયા સંજોગોમાં પ્રામાણિક રહી શકશે તેનું અનુમાન કરી શકાતું નથી. દાખલા તરીકે પરીક્ષા ખંડમાં સીસીટીવી કેમેરા લગાવેલા હોવાથી જાણ વિદ્યાર્થીઓને હોય ત્યારે મોટાભાગના વિદ્યાર્થીઓ ચોરી કરતા નથી. તો અહીંયા પરિસ્થિતિ એવી છે એના આધારે એ ચોરી નથી કરતા કે પોતાનામાં પ્રામાણિકતા રહેલી છે તે એ આપણે જાણી શકતા નથી. વ્યક્તિનું માળખું વ્યક્તિની ટેવને લીધે ઘડાય છે. ટેવ ચાર તત્વો પર આધારિત છે: ઉદ્દીપક, પ્રતિક્રિયા, હિરણ અને કારણ. એટલે કે ચંદ્રા, અહીંયા સરસ મજાનું ઉદાહરણ આપવામાં આવ્યું છે કે ટેવને કારણે એમનું વ્યક્તિત્વ ઘડાતું હોય છે. હવે જોઈએ ઉદાહરણ કે ચંદ્રા અને કેદાર બંને ભાઈ બહેન રમકડું રમતા હતા. તે રમકડું મોટો ભાઈ કેદાર તેની નાની બહેન ચંદ્રાના હાથમાંથી ઝૂંટવી લે છે, ત્યારે ચંદ્રાનું વર્તન કેવું હશે?
તો આપણે અહીંયા જોઈએ કે ચંદ્રાનું વર્તન કેવું જોવા મળે છે? તો કે ચંદ્રા ગુસ્સે થશે, ચંદ્રા મોટાભાઈ કેદારને મારશે, ચંદ્રા તેની માતાને ફરિયાદ કરશે કે ચંદ્રા મોટાભાઈ કેદારને કાંઈ નહીં કરે. તો અહીંયા ચંદ્રા જે પરિસ્થિતિનો સામનો જે રીતના કરશે તેના ઉપરથી તેમના વ્યક્તિત્વનો ખ્યાલ આવે છે. માતા એ સમયે હાજર હશે તો ચંદ્રા તેની માતાને ફરિયાદ કરશે, માતા હાજર નહીં હોય તો ચંદ્રા તેના ભાઈને મારશે કે ગુસ્સો કરશે. આ પ્રસંગે બહારની વ્યક્તિ ચંદ્રાના વર્તનનું નિરીક્ષણ કરી ચંદ્રાના વ્યક્તિત્વનો અંદાજ મેળવવાનો પ્રયત્ન કરશે. એટલે કે આ રીતના જુદી જુદી પરિસ્થિતિમાં વ્યક્તિનું વર્તન જે છે તેમનું બરાબર નિરીક્ષણ કરવામાં આવે છે અને તેના આધારે વ્યક્તિ કેવા પ્રકારનું વ્યક્તિત્વ ધરાવે છે તેના વિશે માહિતી આપવામાં આવે છે. વ્યક્તિના વર્તન દ્વારા વ્યક્તિત્વ જાણી શકાય છે. વ્યક્તિત્વનો વર્તનવાદી સિદ્ધાંત વ્યક્તિત્વને શિક્ષણ, પ્રબલન અને અનુકરણ જેવા સાદા ખ્યાલો દ્વારા સમજાવે છે. વાર્તનિક અને સામાજિક શિક્ષણનો સિદ્ધાંત વૈજ્ઞાનિક સંશોધનો પર આધાર રાખે છે. એથી આ સિદ્ધાંતો વ્યક્તિત્વને જોવાના શક્તિશાળી માર્ગો બની રહે છે. એટલે કે આ રીતે જોઈએ તો વ્યક્તિત્વનો વર્તનવાદી સિદ્ધાંત છે એ વ્યક્તિત્વને શિક્ષણ, પ્રબલન અને અનુકરણ જેવા સાદા ખ્યાલો દ્વારા સમજાવવાનો પ્રયત્ન કરે છે અને તે રીતે એમના જે પાસાઓ છે તેમને બહુ સારી રીતે સમજાવી શકાય છે. હવે આપણે જોઈએ કે વર્તનવાદી સિદ્ધાંતની ટીકા અને તેનો જવાબ. હવે આ જે વર્તનવાદી સિદ્ધાંત છે તેમની ટીકા અને તેમના જવાબમાં જોઈએ તો કે કેટલાક ટીકાકારોને મતે લોકો સ્ટાર વોર્સ નામની ફિલ્મના આર ટુ ડી ટુ જેવા યંત્ર માનવો જેવા હોય છે, પણ ખરી રીતે વર્તનવાદી મંતવ્ય આટલું બધું યંત્રવાદી નથી. વારંવાર વર્તનવાદીઓએ બતાવ્યું છે કે માયાળુપણું, વિરોધી વર્તન, ઉદારતા કે વિનાશકતા જેવા લક્ષણોને બાળકો શીખી શકે છે. આ બધા લક્ષણો વ્યક્તિત્વ સાથે ગાઢ રીતે જોડાયેલા હોય છે. એટલે કે એ માત્ર સ્ટાર વોર્સ જેવા યંત્ર રોબોટ નથી, પરંતુ અમુક બાબતોમાં એમનું વર્તન છે એ અલગ પ્રકારનું જોવા મળે છે. એટલે કે વિરોધી વર્તન જોવા મળે છે, ક્યારેક માયાળુપણું પણ જોવા મળે છે, તો ઉદારતા કે વિનાશકતા જેવા લક્ષણો પણ એમનામાં જોવા મળે છે. અને આ લક્ષણો બાળકો છે એ ખૂબ સરળતાથી શીખી લેતા હોય છે. વર્તનવાદી વ્યક્તિત્વ સિદ્ધાંત કહે છે કે વ્યક્તિત્વ વ્યક્તિત્વ એ શીખેલી વર્તન તરાહોનો સમૂહ જ છે. શીખીને મેળવેલા બીજા વર્તનની જેમ વ્યક્તિત્વ પણ પ્રશિષ્ટ અને ક્રિયાત્મક અભિસંધાન, નિરીક્ષણ દ્વારા શિક્ષણ, પ્રબલન, વિલોપન, સામાન્યીકરણ અને ભેદબોધન જેવી ક્રિયાઓ વડે શીખીને પ્રાપ્ત થાય છે. પુત્રીને અયોગ્ય વર્તન ન કરવા માટે તેની આગળ સારો દાખલો દર્શાવીને માતા પુત્રીની વ્યક્તિત્વને ઘડે છે. એટલે કે વ્યક્તિત્વ એ શું છે? તો કે જે તે બાબતને એ શીખે છે અને શીખીને એમને પોતાના વ્યક્તિત્વનું ઘડતર કરે છે. આમ વ્યક્તિ વર્તનવાદી વ્યક્તિત્વ સિદ્ધાંત અનુસાર વ્યક્તિત્વ એ શીખેલી વર્તન તરાહોનો સમૂહ છે તે બાબતનો તેઓ સ્વીકાર કરે છે. ચુસ્ત વર્તનવાદીઓ વ્યક્તિત્વના વ્યક્તિત્વમાં નિશ્ચિત ગુણો હોવાની ના પાડે છે. એક વ્યક્તિમાં બીજી વ્યક્તિ કરતાં અમુક ગુણ વધુ કે ઓછો હોઈ શકે છે, પણ એક માણસમાં અમુક ગુણ કાયમી હોય અને બીજામાં તેનો હંમેશા અભાવ હોય એવું બનતું નથી. વર્તનમાં પ્રગટતો ગુણ પરિસ્થિતિ પર આધારિત હોય છે અને તેમાં પહેલાં મેળવેલું શિક્ષણ પણ ભાગ ભજવે છે. એટલે કે વ્યક્તિત્વ માટેના જે ગુણો છે તે પરિસ્થિતિ પ્રમાણે બદલાય છે, પરંતુ અમુક ચોક્કસ ગુણો વધતા ઓછા પ્રમાણમાં દરેક વ્યક્તિનામાં હોય જ છે. અમુક ગુણો અમુક વ્યક્તિમાં હોય છે, અમુક ગુણો અમુક વ્યક્તિમાં કાયમી ધોરણે ના હોય એવું પણ બનતું હોય છે. ડોલાર્ડ અને મિલરે સૂચવેલા મત મુજબ વ્યક્તિત્વનું માળખું શીખેલી વર્તન તરાહોનું બનેલું હોય છે. પ્રેરણા, સંકેત, પ્રતિક્રિયા અને પુરસ્કાર દ્વારા ટેવોનું ઘડતર થાય છે. પ્રેરણા વ્યક્તિને ક્રિયાશીલ બનાવે છે. પરિસ્થિતિમાંથી ઉદ્ભવતા સંકેતો પ્રતિક્રિયાઓને એ રીતે દોરે છે જેથી તે પુરસ્કાર લાવવાની શક્યતા વધારી મૂકે છે. એટલે કે પુરસ્કાર છે એ વિધાયક વ્યક્તિત્વને નિખારવામાં વિશેષ ફાળો આપે છે. તો આ રીતે પ્રેરણા છે એ વ્યક્તિને ક્રિયાશીલ બનાવે છે. તો આમ જે પોઝિટિવ બાબતો છે તે વ્યક્તિત્વને પોઝિટિવ પોઝિટિવિટી તરફ લઈ જતા જોવા મળે છે અને તેનાથી વ્યક્તિનું વ્યક્તિત્વનું ઘડતર પણ સારી રીતે થતું હોય છે. વ્યક્તિત્વના વર્તનવાદી સિદ્ધાંતની ખામીઓ જોઈએ તો કે આ સિદ્ધાંત એ વાતની ઉપેક્ષા કરે છે કે વ્યક્તિ વિચારો પણ કરતી હોય છે, વ્યક્તિ પ્રત્યક્ષીકરણ કરે છે, અપેક્ષાઓ રાખે છે, તેમનો આવેગો ઉદ્ભવતા હોય છે, તેઓ માન્યતાઓ પણ ધરાવે છે. આમ વ્યક્તિ વ્યક્તિત્વના વર્તનવાદી સિદ્ધાંતની ખામીઓમાં વિચારો પણ કરતી વ્યક્તિ વિચારો પણ કરતી જોવા મળે છે અને તેની ઉપેક્ષા એ વાતની ઉપેક્ષા કરે છે કે વ્યક્તિ એ પ્રત્યક્ષીકરણ કરે છે, અપેક્ષાઓ રાખે છે, તેમને આવેગો ઉદ્ભવતા હોય છે અને તેઓની માન્યતાઓ પણ ધરાવતા હોય છે. ત્યારબાદ નવો ટોપિક આવે છે વ્યક્તિત્વ વિકાસને અસર કરતા પરિબળો. તેના વિશે આપણે નેક્સ્ટ ટાઈમ માહિતી મેળવીશું. ત્યાં સુધી હું તમારી રજા લઉં છું. આ વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.